નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજબરોજના ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 3600થી લઈને 3980 રૂપિયા, ગોંડલમાં 2701થી લઈને 4101 રૂપિયા, જેતપુરમાં 3200થી લઈને 3950 રૂપિયા, બોટાદમાં 3600થી લઈને 4195 રૂપિયા, વાંકાનેરમાં 3300થી લઈને 3372 રૂપિયા, અમરેલીમાં 2600થી લઈને 4350 રૂપિયા, જસદણમાં 3300થી લઈને 3950 રૂપિયા, કાલાવડમાં 3600થી લઈને 3985 રૂપિયા, જામજોધપુરમાં 3300થી લઈને 3941 રૂપિયા, જામનગરમાં 3150થી લઈને 3930 રૂપિયા, મહુવામાં 2500થી લઈને 4205 રૂપિયા, જૂનાગઢમાં 3325થી લઈને 3725 રૂપિયા, સાવરકુંડલામાં 3650થી લઈને 4100 રૂપિયા, મોરબીમાં 3400થી લઈને 4050 રૂપિયા, બાબરામાં 3440થી લઈને 3940 રૂપિયા, ઉપલેટામાં 3300થી લઈને 3835 રૂપિયા, પોરબંદરમાં 3475થી લઈને 3825 રૂપિયા, ભાવનગરમાં 2700થી લઈને 4006 રૂપિયા, ભેસાણમાં 3000થી લઈને 3706 રૂપિયા, હળવદમાં 3651થી લઈને 4050 રૂપિયા, હારીજમાં 3450થી લઈને 4141 રૂપિયા, પાટણમાં 2951થી લઈને 4051 રૂપિયા, ધાનેરામાં 4075થી લઈને 4076 રૂપિયા, થરામાં 3601થી લઈને 4101 રૂપિયા, રાધનપુરમાં 3310થી લઈને 4402 રૂપિયા, ભાભરમાં 3350થી લઈને 4251 રૂપિયા, બેચરાજીમાં 300 200થી લઈને 3525 રૂપિયા, થરાદમાં 3000થી લઈને 4025 રૂપિયા. તો મિત્રો, આ હતા જીરાના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વિડીયો બસ આટલું જ. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.